ખૂબ ખૂબ ધન્યવાદ. હા, ચાલો સૌ મહેમાનો, આ અંધારાની સી વિસાર, અરે ઉગતું શિખર સાદ કરે છે આપને, પેટાવો દીપક. તમારા કર કમલથી આવો મહેમાન, આપના હાથથી દીપ પ્રગટાવો મહેમાન. જોરદાર તાલીઓથી આપણે વધાવી લઈશું. આ દીપ અંધકાર રૂપી અજ્ઞાનને દૂર કરી સર્વત્ર જ્ઞાનનો, પ્રેમનો પ્રકાશ પ્રગટાવે છે, પસરાવે છે. આવો મહેમાન, આપના કર કમલથી દીપ પ્રગટાવીએ. ખૂબ ખૂબ ધન્યવાદ અમારા મહેમાનશ્રીઓનો. બહુ તાલીઓથી આપણે વધાવી લઈશું. ખૂબ ખૂબ ધન્યવાદ.
बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। तू जो चाहे पर्वत पहाड़ों को फोड़ दे, तू जो चाहे माध्यो के मुख को भी मोड़ दे, तू जो चाहे माटी से अमरुद निचोड़ दे, तू जो चाहे धरती को अंबर से जोड़ दे। अमर तेरे प्राण मिला तुझको वरदान, तेरी आत्मा में स्वयं भगवान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मनुष्य तू बड़ा महान है। में ज्वाल तेरी, घट में भूचाल तेरी, छाती में छिपा महाकाल है। पृथ्वी के लाल तेरा हिम गिरजा भाल तेरी, वृत्ति में तांडव का ताल है। निज को तू जान जरा, शक्ति पहचान तेरी, वाणी में युग का आह्वान है रे। मनुष्य तू बड़े महान है, भूल मनुष्य तू बड़ा महान है। धरती सा धीर तू है, अग्नि सा वीर तुझ, चाहे तो काल को भी थाम ले। पापों का पर्यल रुके, पछता का शीश झुके, तुझो अगर हिम्मत से काम ले। गुरछा मतिमान पवन सातु गतिमान तेरी, नभ से भी ऊंची उड़ान है रे। मनुष्य तू बड़े महान है, भूल मनुष्य तू बड़े महान है। આવો મહેમાનો જરા આવી જજો, આવી જજો, આંગણા અમારા દીપાવી જજો, દીપાવી જજો. સાથિયા પુરી અમે તો ચોખા શણગાર્યા, સાથિયા પુરીને અમે તો ચોખા શણગાર્યા. દીપમાળાઓ પ્રગટાવી જજો, પ્રગટાવી જજો, આંગણા અમારા દીપાવી જજો, દીપાવી જજો. અબીલ ગુલાલ ભરી આવી કુમારિકા, અબીલ ગુલાલ ભરી આવી કુમારિકા, નૃત્ય કરી એ તો રમી જશે હો, રમી જશે હો. આંગણા અમારા દીપાવી જજો હો, દીપાવી જજો હો. ગુલાબ ડોલર નામે તો હાર બનાવ્યા, ગુલાબ ડોલર નામે તો હાર બનાવ્યા. સ્વાગત સ્નેહ સ્વીકારી જજો, સ્વીકારી જજો. આંગણા અમારા દીપાવી જજો, દીપાવી જજો. આવો મહેમાનો જરા આવી જજો, આવી જજો, આંગણા અમારા દીપાવી જજો, દીપાવી જજો.
ગુલદસ્તો આપી અને ફૂલની માળા પણ આપજો ભાઈ. ખૂબ ખૂબ તાલીઓથી વધાવીશું આપણે. ખૂબ ખૂબ ધન્યવાદ સરપંચ સાહેબ શ્રીનો, અમારો પ્રસંગ શોભાવ્યો છે અને તમામ જવાબદારી આજે તમે સ્વીકારી છે આ ગામની, એવા અમારા સગનભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ ખૂબ તાલીઓથી વધાવી લઈશું આપણે.
પેલા ફોટા વાળાને કહો આની બાજુ આવી જાય.
આ કાર્યક્રમના આપણા વિશેષ તરીકે જે મહેમાન ઉપસ્થિત થયા છે અને જે મુખ્ય મહેમાન છે અને આખા તાલુકાનો કાર્યભાર સંભાળી રહ્યા છે એવા અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણના અધિકારી ગિરિવરસિંહ કુમાર સાહેબ શ્રીનું સ્વાગત ભૂરાભાઈ અને નિરંજનાબેન કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ. તાલીઓથી વધાવી લઈશું આપણે. નાના એવા અમારા સાહેબ છે યુવા, પણ આખા ફતેપુરા તાલુકાનું હેન્ડલિંગ કરી રહ્યા છે એવા સાહેબ શ્રીનું ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા શાળા પરિવાર તરફથી ધન્યવાદ. અમારા પે સેન્ટર બીજો શાળા તરફથી પણ આપને ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા ફતેપુરા તાલુકાનો જે ડીઆરસી તરીકેનો કાર્યભાર સંભાળી રહ્યા છે એવા અમારા મુકેશભાઈ પટેલ સાહેબ, એમને પણ હું વિનંતી કરું છું અને એમનું પણ અમારા ભૂરાભાઈ અને નિરંજનાબેન સૌપ્રથમ સ્વાગત કરશે. ફોટા પાડજો ભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ શ્રીનો, એ પણ આખા તાલુકાનો કાર્યભાર સંભાળી રહ્યા છે. એ અમારા મુખ્ય મહેમાન છે આજના. સાથે આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે જેને કાર્યભાર સંભાળ્યો છે એવા અમારા બીટ કેળવણી નિરીક્ષક ફતેપુરાના જે છે એમણે હરીશભાઈ ગોહિલ સાહેબને પણ હું વિનંતી કરું છું કે એમને પણ અમારા ભૂરાભાઈ અને નિરંજનાબેન એના ફૂલહાર ફૂલ દસ્તાથી સ્વાગત કરશે. બેન શ્રી હરીશભાઈનું સ્વાગત કરો. બેન શ્રી,
ના.
અમારા આ પે સેન્ટરના જે નવા નવા સીઆરસી બેન શ્રી આવેલા છે એવા દીપિકાબેન અને દીપિકાબેનને પણ હું વિનંતી કરું છું કે એમને પણ ભૂરાભાઈ અને નિરંજનાબેન સ્વાગત કરશે. અમારા
મળે એનો યોગ્ય જગ્યાએ ઉપયોગ કરજો, પરિવારને સાચવજો. આપને પ્રભુને એવી જ પ્રાર્થના કરું કે આપનો આગામી સમય નિરોગી રહે, તંદુરસ્ત રહો અને સમાજને ઉપયોગી થઈએ. આપણા સમાજની અંદર જે કંઈ નાના મોટા કુરિવાજો હોય એને પણ આપણે સુધારીએ અને સમાજને એક સાચી દિશા આપીએ એ તરફ આપણે તમે હવે તમારો સમય વિતાવજો એવી શુભેચ્છા સાથે મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ ધન્યવાદ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ શ્રીનો. આપણે એમને એમના આશીર્વચન પ્રાપ્ત કર્યા. જીવનની અંદર જે શરૂઆત થઈ છે આપણી, એ શરૂઆતની અંદર હવે નવો વળાંક આવવાનો છે, સમાજ સાથે રહેવાનું છે, ત્યારે કેવી તકલીફો પડશે. અને ઘણીવાર તો એવું પણ થાય કે શાળાની અંદર જે ઘંટ વાગે છે ને એ ઘંટ પણ સંભળાય ઘરે બેઠા બેઠા, એવી પરિસ્થિતિઓ પણ નિર્માણ થશે. પણ બેન શ્રી તો સાહેબની સાથે આવશે જ અને શિક્ષણ પણ આપશે. હવે હું અમારા મહેમાનશ્રીઓની વિનંતી કરું છું, અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ શ્રી અને બીઆરસી સાહેબ શ્રી એ બેન શ્રીનું સ્વાગત કરશે. સાથે બીટકેની અમારા હરીશભાઈ અને અમારા સીઆરસી કોઓર્ડિનેટર દીપિકાબેન એ પણ એમનું સ્વાગત કરશે. સાથે અમારા માજી સીઆરસી સાહેબ શ્રી અને અમારા બાબુભાઈ સીઆરસી સાહેબ શ્રી, એમને પણ વિનંતી કરું, એ પણ ક્રમશઃ બેન અને સાહેબ શ્રીનું બેન શ્રીનું સ્વાગત કરશે. આપણે બધા તાલીઓથી વધાવી લઈશું એમને.
जय जिनेंद्र दोस्तों, जबरदस्त गीत परम पूज्य आचार्य भगवान रत्नाकर सुरेश्वर जी महाराज साहब की ये चौमासे की विदाई के ऊपर ये सुंदर भजन सुनिएगा।
તેના પછી શાળા પરિવાર પણ તૈયાર રહેશે. ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે તાળીઓથી વધાવી લઈશું.
રવિરાજ ડામોર, રવિરાજ
ये मन गुरुवर जाओ, यही कहती है धड़कन, तुम छोड़ के जाओगे हम सबको रुलाओगे, यादों के मीठे पल हरदम याद आएंगे।
રવિરાજ
प्यारी गुरुवाणी है बड़ी ही सुहानी है, आज है विदाई गुरुवर, आंसू की रवानी है। सूना है आंगन और सूना ये मन,
સન્માન કર્યા પછી કોઈ મહેમાન જશે નહીં, એમના માટે જમવાની પણ વ્યવસ્થા કરેલી છે. ભોજન લઈને જજો. જે તમામ શાળામાંથી આવેલા આચાર્ય સાહેબ શ્રીઓ, શિક્ષક મિત્રો, બહેન શ્રીઓ, શાળા પરિવાર, બીજો શાળા પરિવાર સન્માન કરી લેશે. તેના પછી આપણા બધે બધા મહેમાનો જોડાઈ જઈશું. ખૂબ ખૂબ ધન્યવાદ એમપી સર શ્રીનો. શાલ ઓઢાડી એમનું સન્માન કરવામાં આવ્યું છે.
गुरु के बिन कोई भी ज्ञान कहाँ पाए,
શાળા પરિવાર જરા ઝડપથી આવી જાય.
का अमृत देने तुम खुद ही चले आए। प्रेम का धागा ऐसा बांधा अब तोड़ा ना जाए।
શાળા પરિવાર ઝડપથી સન્માન કરવા માટે આવી જાય સ્ટેજ ઉપર.
है हमें शब्द और सुर का संगम मानते हैं।
હાલો, સૌ સગા સ્નેહી આમંત્રિત મહેમાનો, શિક્ષક મિત્રો, મુખ્ય મહેમાન શ્રી સૌને વિનંતી, ભોજનની તૈયારી થઈ ગઈ છે, અમે સૌ ભોજન લઈને જ જાય. અમારો આગ્રહ છે કે આપ સૌ ભોજન લઈને જ જશો.